નમસ્કાર ખેડૂત મિત્રો, ચોમાસું આવી રહ્યું છે અને ચોમાસામાં કોઈ પણ પાક હોય, માંડવી હોય, મરચી હોય, કપાસ હોય, કોઈ પણ તમે ખાતર નાખો કે કોઈ પણ તત્વ હોય, એમાંથી સૌથી અગત્યનું તત્વ એ નાઇટ્રોજન પછીનું ફોસ્ફરસ છે. અને ફોસ્ફરસ તત્વ જમીનમાં અદ્રાવ્ય સ્વરૂપમાં હોય છે. હવે અદ્રાવ્ય સ્વરૂપમાંથી દ્રાવ્ય સ્વરૂપમાં ફેરવવા માટે એના માઇકોરાઇઝાની જરૂર પડે છે, એટલે કે વાસ્ક્યુલર અર્બિસ્ક્યુલર માઇકોરાઇઝા, VAM, વામની જરૂર પડે છે. હવે આ વામ એ અદ્રાવ્ય અથવા તો અલભ્ય સ્વરૂપને આ ફોસ્ફરસને લભ્ય સ્વરૂપમાં ફેરવે છે. ફોસ્ફરસ તત્વનું મુખ્ય કામ જમીનમાંથી જે મૂળિયામાં સંશોધિત થાય અને ડિસીઝ રેઝિસ્ટન્સ એટલે કે રોગજીવાત નિયંત્રણનું છે. તમારે કોઈ પણ રોગજીવાત આવ્યો હોય કપાસમાં કે માંડવીમાં કે મરચીમાં, તો કોઈ પણ પાકમાં રોગજીવાતનું નિયંત્રણ અગાઉથી એ ફોસ્ફરસ કરી નાખે છે. તો આ ફોસ્ફરસનું પ્રમાણ એટલે કે વામનું પ્રમાણ, માઇકોરાઇઝાનું પ્રમાણ 2.5 વીઘે 4 કિલોનું હોય છે. તો ડીએપી જે ફોસ્ફરસનો અત્યારે મેઇન સ્ત્રોત છે એને તમે ઘટાડી અને વામનો ઉપયોગ ચોક્કસથી કરવો જોઈએ. તો આના માટે ભૂલ્યા વગર અચૂકથી આ વખતેથી જો ન કરતા હોય તો માઇકોરાઇઝા એટલે કે વસ્ક્યુલર અર્બસ્ક્યુલર માઇકોરાઇઝાનો ઉપયોગ અવશ્યથી કરો અને તમારા જે ખેતર છે એમાં રોગ જીવાતનું નિયંત્રણ અગાઉ આગમચેતી રૂપે કરો.